હજુ તો રાજકોટ અગ્નિકાંડ ચર્ચામાં છે, ત્યાં દિલ્હીથી પણ વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં પણ એક ચિલ્ડ્રન હોસ્પિટલમાં ભયંકર આગ લાગી જતા સાત જેટલા નવજાત બાળકોના મોતથી હડકંપ મચી ગયો છે. અગાઉ મોતનો આંકડો 6 હતો કે જે વધીને હવે 7 થયો છે. શનિવારે મોડી રાત્રે એકાએક આગ ભભૂકી ઉઠી હતી. મળતી માહિતી અનુસાર દિલ્હી ફાયર સર્વિસે લગભગ રાત્રે 11:30 વાગ્યે ફોન આવ્યો હતો કે બેબી કેર સેન્ટરમાં આગ ભડકી છે. આ બેબી કેર સેન્ટર પૂર્વ દિલ્હીમાં વિવેક વિહાર ખાતે આવેલું છે. જાણકારી મળતા જ લગભગ 8 જેટલા ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે ધસી આવ્યા હતા અને બચાવ અને રાહત કામગીરીની દરમિયાન લગભગ 12 લોકોને બચાવવામાં આવ્યા હતા કે જેમાં તમામ નવજાત બાળકો જ હોવાની માહિતી મળી છે. જો કે સારવાર દરમિયાન જ 7 જેટલા નવજાત બાળકોના મૃત્યુ પામી જતા પરિવારજનો આઘાત પામી ગયા હતા. મહત્વનું છે કે અન્ય 5 પણ ગંભીર રીતે દાઝી ગયા હોવાથી હાલ સારવાર હેઠળ છે, જેમના જીવ બચાવવા ડોક્ટરો પ્રયાસ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.